નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં પારડી વિસ્તારમાં દુષ્કર્મ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે પાંચ રાજ્યોમાં પાંચથી સાત હજાર લોકોની પૂછપરછ કરી હત્યાનો ભેદ ઉકેલ્યો છે. વલસાડ જિલ્લા ઘટનાના અગિયાર દિવસ બાદ પોલીસને આ કેસમાં સફળતા મળી હોવાની વાત સામે આવી છે. એક હજારથી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવી છે. પારડીમાં દુષ્કર્મ કર્યા બાદ હત્યાના કેસના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રેલવે અને વલસાડ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પોલીસ પાસે રેલવે સ્ટેશનના સીસીટીવી પણ આવ્યા હતા, જેમાં એક શંકાસ્પદ વ્યક્તિ જઈ રહ્યો હતો અને તેના જ આધારે ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આરોપીની વાપી રેલવે સ્ટેશનથી ધરપકડ કરાઈ છે. ચૌદમી નવેમ્બરના રોજ આ ઘટના બની હતી. તેમાં ત્રણસો પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી. જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ અને દસથી વધુ પીએસઆઈ દ્વારા આરોપીને પકડવા અલગ અલગ ટીમો અલગ અલગ કામોમાં લાગી હતી, જેમાં પોલીસે અલગ અલગ રાજ્યોમાં પાંચથી સાત હજાર લોકોની પૂછપરછ કરી હતી. આરોપીને પકડવા પોલીસે પાંચથી વધુ રાજ્યોમાં ધામા નાખ્યા હતા અને અમદાવાદથી લઈ મહારાષ્ટ્રના કલ્યાણ, પુણે સુધીના રેલવે સ્ટેશન ઉપર રાઉન્ડ the clock patrolling કરી લોકોની પૂછપરછ પણ કરી હતી. આ બનાવની જો વિગતવાર વાત કરીએ તો વલસાડના છેવાડે આવેલા ભાગના વડા ગામમાં આ બનાવ સામે આવ્યો છે, જ્યાં ઝાડીઓમાંથી માનવ કંકાલના અવશેષો મળ્યા છે. બાળકો ક્રિકેટ રમતા હતા તે સમયે ઝાડીઓમાં બોલ ગયો હતો, તો બાળકો બોલ શોધવા ગયા હતા, જ્યાં તેમની નજર માનવ કંકાલના અવશેષો ઉપર પડી હતી અને આ ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ સ્થળ ઉપર તુરંત પહોંચી હતી.